નવસારીના બીલીમોરા શહેરને આજે મોટી ભેટ મળી છે. શહેરના દક્ષિણ વિસ્તારમાં દેસરા નજીક રેલવે ફાટક નંબર 107 ઉપર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ અને જલારામ મંદિર સામે બીલીમોરા પાલિકાની નવીન પાર્ટી પ્લોટનું ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારી સાંસદ સીઆર પાટીલ તથા નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે શહેરમાં નિર્માણ થવા જઈ રહેલા 364 ઈડબ્લ્યુએસ આવાસનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નવસારીનું બીલીમોરા શહેર પણ વિકાસની કેડી પર આગળ દોડી રહ્યું છે, જેમાં ડીએફસીસી પ્રોજેક્ટ અંતર્ગત શહેરના દશેરા નજીક ફાટક નંબર 107 અને 40 કરોડ રૂપિયાના ખર્ચે હાલમાં જ બની તૈયાર થયેલા રેલવે ઓવરબ્રિજ રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ અને નવસારીના સાંસદ તથા પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે લોકાર્પિત કરી લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યો હતો. દેસરા ઓવરબ્રિજ બનતા જ બિલીમોરાના પશ્ચિમ તરફના ગામડાઓ અને વલસાડ જિલ્લાના પણ કેટલાક ગામડાઓ લોકોને ટ્રાફિક સમસ્યાથી મોટી રાહત મળશે. સાથે બિલીમોરાના પૂર્વ વિસ્તાર સાથે નેશનલ હાઈવે તેમજ નવસારી તરફ જવા માટેનો સમય પણ ઘટશે. જેની સાથે જલારામ મંદિર સામે 1.5 કરોડના રૂપિયાના ખર્ચે નવનિર્મિત બિલીમોરા પાલિકા સંચાલિત પાર્ટી પ્લોટનું લોકાર્પણ તેમજ શહેરમાં 33.49 કરોડ રૂપિયાના ખર્ચે બનાવનાર ઈડબ્લ્યુએસ ટાઈપ 2 પ્રકારના 376 આવાસનું ભૂમિપૂજન પણ નાણામંત્રી તેમજ પછી પ્રદેશ પ્રમુખ હસ્તે કરવામાં આવ્યું હતું. જેની સાથે ખરેડા નદી ઉપર 9 કરોડના ખર્ચે નિર્માણ પામનાર પીપલ ગભાણથી રૂમાલને જોડનાર મેજર બ્રિજનું પણ ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
રોલ. નમસ્કાર મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આગ્રહ હોય છે કે આખા દેશમાં સ્વચ્છતા રહે, બાળકોથી માંડીને વડીલો સુધી બધાને ગંદકી ન કરવી અને સ્વચ્છતા રાખવી એની એક ટેવ પડે એ પ્રમાણે એમની અપેક્ષા પણ હોય છે અને એના માટે સતત જાગૃત રહીને અનેક કાર્યક્રમો દ્વારા પોતે પણ હાથમાં ઝાડુ પકડીને સફાઈ કરીને આખા દેશના લોકોને મેસેજ આપતા હોય છે. નવસારી સંસદીય મત વિસ્તારમાં અને નવસારી જિલ્લામાં સંસદીય મત વિસ્તારમાં લગભગ 360 જેટલા ગામો છે. અમે અહીંયા 360 ગામોને સફાઈ કરવાનું નક્કી કર્યું. નવસારી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપીશ્રી, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને એના પદાધિકારીઓ, સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, એની સાથે આ 360 ગામોને સફાઈ કરવાનું નક્કી કર્યું.
અને એનું પરિણામ એ આવ્યું કે લગભગ 200થી વધુ ગામો સંપૂર્ણપણે વર્ષોથી જ્યાં ગંદકીના ઢગલા હતા એ ઢગલાઓને દૂર કરવામાં આવ્યા છે, યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવામાં આવ્યો છે અને આખો ગામ સફાઈમાં ગામના દરેકે દરેક વ્યક્તિ અને આગેવાનો જોડાયા અને જે રીતે એમણે સપોર્ટ કર્યો છે અને ગામને સફાઈ કર્યા પછી એને સાફ રાખવા માટેનો જે સંકલ્પ કરીને એ લોકો જે કામ કરી રહ્યા છે, ખરેખર એમને ખૂબ ધન્યવાદ આપું છું. કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપીશ્રી, એમના અધિકારીઓ અને કર્મચારીઓને પણ અભિનંદન, પણ એમણે પણ આ ઝુંબેશમાં પૂરેપૂરું યોગદાન આપ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સૂચના છે કે સાંસદથી લઈને સરપંચ સુધી દરેક જણ દર રવિવારે 1 કલાક એક કમ્પ્લીટ સફાઈ માટે ફાળવે અને દરેક જણ સંગઠનના પણ દરેક લોકો એમાં જોડાય. અમે ગુજરાતમાં પ્રયોગ કર્યો છે. લગભગ 2-3 દિવસ પછી રાજકોટ શહેર અને જિલ્લામાં કામ શરૂ થાય છે. ઓલપાડ વિધાનસભા સંપૂર્ણપણે સાફ થઈ છે. ભરૂચ જિલ્લામાં પણ ખૂબ સારી કામગીરી થઈ છે. આ રીતે આખા ગુજરાતના તમામ જિલ્લાના તમામ ગામોને સફાઈ કરવા માટેનો એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ ઉપાડ્યું છે અને એને પૂર્ણતા તરફ લઈ જઈ રહી છે. ધન્યવાદ.
આ પ્રસંગે સાંસદ સીઆર પાટીલ કોંગ્રેસના નામ લીધા વિના આવાસ માટે વર્ષ 2017માં કોંગ્રેસે ફોર્મ વેચ્યા હતા અને પછી એ ફોર્મ કચરામાં અટવાતા જોવા મળ્યા હતા. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને ઘરનું ઘર આપવાનો વાયદો પૂરો કર્યો છે, જેની સાથે જ દક્ષિણ ગુજરાત, નવસારી, વલસાડ અને ડાંગના યુવાનોને રોજગારી મળી રહે એવા ઉમદા ઉદ્દેશ્ય સાથે નવસારી પીએમ મિત્ર પાર્ક પ્રધાનમંત્રી આપ્યો છે અને આગામી જાન્યુઆરીમાં તેનું પણ ભૂમિપૂજન થશે એવી આશા વ્યક્ત કરી હતી. જેની સાથે દક્ષિણ ગુજરાતને surat ઇન્ટરનેશનલ એરપોર્ટ મળતા વિકાસના નવા દ્વાર ખુલ્લા હોવાની વાત સાથે નવા ઉદ્યોગો તેમજ રોકાણ પણ વધવાનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. Parimal Makwana, Hind TV news, Navsari.